સુરત મહાનગરપાલિકાએ સાયકલ શેરિંગ પ્રોજેક્ટ હેઠળ શહેરના અલગ અલગ વિસ્તારોમાં સાયકલ મૂકી છે. હાલ તેની ખરાબ અને દયનીય સ્થિતિ જોવા મળી રહી છે, જે સાયકલની કિંમત અને મેન્ટેનન્સનો ખર્ચ મળીને 70,000 રૂપિયા છે.
સાયકલ શેરિંગ પ્રોજેક્ટ હેઠળ જે જર્મન સાયકલ પાલિકાએ અલગ અલગ વિસ્તારમાં મૂકી છે તેની ખરાબ અને દયનીય સ્થિતિ જોવા મળી છે. સુરત શહેરના લિંબાયત વિસ્તાર ખાતે આવેલા નીલગિરી સર્કલ પાસે આવેલી સાયકલ સ્ટેન્ડમાં એસએમસીની સાયકલનો દુર્દશા જોવા મળી રહી છે. જે સાયકલની કિંમત, મેન્ટેનન્સ ખર્ચ મળી 70,000 રૂપિયા છે. તે હાલ ભંગારની હાલતમાં પડી છે. જ્યાં સાયકલ ભંગારની સ્થિતિમાં પડેલી છે ત્યાં નજીક ધારાસભ્ય સંગીતા પાટીલની ઓફિસ પણ આવેલી છે. સુરત શહેરમાં સાયકલ શેરિંગ પ્રોજેક્ટ વિશે ઘણી ચર્ચા થઈ હતી. સાયકલ શેરિંગને લઈ અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા કરોડો રૂપિયા ખર્ચી પણ ચૂકી છે. મહાનગરપાલિકા સાયકલ સ્ટેન્ડ બનાવવા અને સાયકલની જાળવણી માટે 5 વર્ષ માટે 8.91 કરોડ રૂપિયા ચૂકવી રહી છે. ચોંકાવનારી વાત એ છે કે હાલમાં સાયકલ સ્ટેન્ડ બિસ્માર સ્થિતિમાં છે, જ્યારે સાયકલ ભંગારની હાલતમાં છે. સાયકલ હાલતમાં પણ એવી છે કે તેનો ઉપયોગ ઓછો થવા લાગ્યો છે. ભંગારની સ્થિતિમાં સાયકલો શરૂ શહેરમાં લિંબાયત વિસ્તારમાં ખાતે આવેલી નીલગિરી ગ્રાઉન્ડ નજીક જોવા મળી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નીલગિરી ગ્રાઉન્ડ નજીક ભાજપના ધારાસભ્ય સંગીતા પાટીલની ઓફિસ પણ આવેલી છે. સાયકલ માટે કોન્ટ્રાક્ટરને ટેન્ડર પણ અપાયા છે અને પાલિકાએ તેની પાછળ કરોડો ખર્ચો પણ કર્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.